હાલમાં નવરાત્રી ઉત્સવની ઉજવણી થઈ રહી છે ચારે તરફ ભક્તિનું વાતાવરણ સર્જાયું છે નવરાત્રીના ચોથા નોરતે વડોદરાના આટલાદરા વિસ્તારમાં આવેલા જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત આયોજિત ગરબામાં ગરબા રસિકો મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી રાજુભાઈ ઠક્કર દ્વારા આ ગરબા કાર્યક્રમમાં અટલાદરા સહિત આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ગરબા મહોત્સવમાં શહેરના અનેક અગ્રણીઓ પણ મહેમાન બન્યા હતા જેમાં ડોક્ટર વિજય શાહ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના ચેરમેન નિશિદ દેસાઈ ખાસ ઉપસ્થિત રહી ગરબા ના આયોજન ને બિરદાવ્યું હતું માતાજીના ગરબામાં ખેલૈયાઓ ગરબે રમીને માતાજીની આરાધના કરી હતી નવરાત્રી માં દુર્ગાની પૂજા કરવા માટે વર્ષોથી અમારા રાજુભાઈ ચક્કર અને એમનું જય ભવાની ગ્રુપ એટલે કે ગુજરાત ગરબા મહોત્સવ ખૂબ વર્ષોથી આ ગરબા કરતા આવ્યા છે આટલા ત્રણ વિસ્તારના સૌથી મોટા અને સૌથી સારા ગરબામાં એક પ્રખ્યાત ગરબા તરીકે ગુજરાત ગરબા વર્ષોથી પ્રખ્યાત છે અને આ ગરબામાં શક્તિ આ રાજુભાઈને હંમેશા વર્ષો લગી શક્તિ આપતી રહે અને આવી રીતે આ દીકરીઓ અને બહેનો માટે તથા અમારા જેવા લોકો માટે બધા જ માટે સમાજના સર્વ વર્ગ માટે આ રાજુભાઈ જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું અને સાથે સાથે આજે આ ગરબામાં માં શક્તિની ભક્તિમાં જેટલા લોકો જોડાયા છે બધાને માના આશીર્વાદ મળે એની કામના ગરમ છેલ્લા પંદર વર્ષથી ગુણિયલ ગરબા કરતા વડોદરા શહેરના વોર્ડ નંબર બારના અમારા પૂર્વ પ્રમુખ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય એવા રાજુભાઈ ઠક્કર એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું થોડા વર્ષો સુધી અહીંયા ગરબા કર્યા એના પછી એક નવું ગ્રાઉન્ડ મળ્યું મોટું ગ્રાઉન્ડ મળ્યું ત્યાં ગરબા કર્યા અને માતાજીની એવી લાગણી હતી કે ફરી આ ગ્રાઉન્ડ ઉપર ગરબા થવા જોઈએ છેલ્લા બે વર્ષથી એમના માધ્યમથી જ્યારે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબા થાય છે નિઃશુલ્ક ગરબા કોઈના પણ વ્યક્તિ પાસેથી કોઈપણ પ્રકારની આશા અપેક્ષા વગર પોતાના સંપર્કોના માધ્યમથી આખા કાર્ય જે આયોજન થાય છે રાજુભાઈ ને એમની ટીમ ને ખુબ ખુબ અભિનંદન આપો અટલાદરા શ્રી રાજુભાઈ ઠક્કર દ્વારા આયોજિત આ ગરબા ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા શહેર એક સાંસ્કૃતિક નગરી છે ગુજરાતની સાંસ્કૃતિક નગરી તરીકે પાટનગર ગણાય વડોદરા એવા વડોદરામાં ગરબા પણ આખા દુનિયામાં પ્રખ્યાત છે અહીંયા આગળ આ ગરબા મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી ઉજવવામાં આવી રહ્યો છે વડોદરા શહેરના તમામ નગરજનોને આ નવરાત્રિની શુભેચ્છા આપું છું અને ગુણિયલ ગરબા મહોત્સવને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વિસ્તારના નાગરિકો માટે આવી સુંદર વ્યવસ્થા કરી અને સરસ ગરબાનું આયોજન કર્યું છે જય છેલ્લા સોળ વર્ષથી જય ભવાની એક આયોજન કરે છે આ વર્ષે પણ વરસાદના વિઘ્નો વચ્ચે પણ બહુ સુંદર આયોજન અને એમાં પણ લોકોનો સહકાર સપોર્ટ બધી રીતે ખૂબ જ મળ્યો છે અને લોકોનો જે ઉત્સાહ જોઈ રહ્યા છો તમે કે આજે ત્રણ ચાર હજાર બહેનો ખાતી હોય આજુબાજુ લોકો પોતાની મજા માણતા હોય પરિવાર સહી શકે એવું એક આયોજન સુંદર કર્યું છે જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મોટા મોટા ગરબાઓમાં વિધર્મીઓને પણ પાસ વિતરણ થયા છે આ બધા નિઃસા દૂર કરવા માટે અમારી દીકરીઓને અને આપણી હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે અમે એક આ કાર્ય ઉપાડ્યું છે અને છેલ્લા સોળ વર્ષમાં ખૂબ જ સારો પ્રતિસાદ લોકોએ આપ્યો છે અને લોકો જોડાઈ રહ્યા છે માતાજીની કૃપા છે અને અમે અહીંયા સ્થાપના કરી ત્યારથી આજ સુધી કોઈ વિઘ્ન અમને નડ્યું નથી ગુણિયલ ગરબા નામ જ એવું આપ્યું હતું કે ભાઈ ગુણિયલ લોકો ગુણિયલ પરિવાર આવા જોડાય અને સારી બેન દીકરીઓ દરેક જે પોતાને મા બાપ સામે રમવા માંગતી હોય જે આજની સંસ્કૃતિ આપણી આપણી સંસ્કૃતિને જે માનતી હોય એ આપણા ગરબા વચ્ચે રમે એવું સુંદર આયોજન બધી જ રીતના એ લોકોને પણ સગવડ મળી રહે એવું સરસ આયોજન અમે કરવા પણ તત્પર હોય છે અને લોકો એમાં જોડાવા પણ તત્પર રહે સોળ વર્ષથી તમે કરતા આવો છો ને જ્યારે પણ નવરાત્રી આવે ત્યારે આ ગરબાના લોકોમાં ક્યાંક ક્રેઝ જ અલગ હોય છે કે ક્યારે આની જાહેરાત થાય લોકો આ વખતે અમારા બોર્ડ થોડા લેટ લાગ્યા ને તો પણ એટલા બધી ઇન્કવાયરી આવી એટલા બધા ફોન આવ્યા પણ વરસાદના લીધે અમે પણ થોડા અસમંજસમાં હતા કે છેલ્લે સુધી શું કરવું પણ માતાજી એવી કૃપા કરી કે તમે જોઈ રહ્યા છો કે પરિણામરૂપે લોકોને આપોઆપ જ મોકલ્યા છે અને અમે છેલ્લા ચાર દિવસથી જ છું ગયા આજના દિવસે ખૂબ જ સુંદર વાતાવરણ બન્યું છે અને માતાજી હવે બસ મેર કરે અને આવું જ વાતાવરણ છેક સુધી રાખે એવી માતાજીને પ્રાર્થના